સકંજામાં સીઆઈડીએ ડ્રગ્સ અને દારૂની મહેફિલનો પર્દાફાશ કર્યો હતો બર્થડે પાર્ટીમાં ડ્રગ્સ સપ્લાય કરનાર સુરતથી પકડાયો સીઆઈડી ક્રાઇમ સુરત ઝોનમાં દાખલ થયેલા દારૂ અને ડ્રગ્સની મહેફિલના ચકચારી કેસમાં લાંબા સમયથી નાસ્તો ફરતો વધુ એક મોટું માથું સુરત શહેર રેસો જેના હાથે ઝડપાયું છે આ ધરપકડથી ડ્રગ્સના આંતરરાષ્ટ્રીય નેટવર્કના તાર ક્યાં સુધી લંબાયેલા છે તે અંગેના ચોંકાવનારા રહસ્ય બહાર આવવાની પ્રબળ શક્યતા છે

ઝડપાયેલા આરોપી મોહમ્મદ અયાઝ પટેલની સઘન પૂછપરછ કરતાં પોલીસ સમક્ષ ચોંકાવનારી કબુલાત કરી હતી મોહમ્મદ અયાઝે સ્વીકાર્યું છે કે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અમિત કુમાર અંતરસિંહ યાદવની બર્થડે પાર્ટી હતી અને તે માટે તેણે જ મેફેડોન ડ્રગ્સ એમડી ગાંજો વેચાતો આપ્યો હતો કબૂલાત દર્શાવે છે કે આ ડ્રગ્સ નેટવર્કનો એક મહત્વનો હિસ્સો છે ગત વીસ ઓક્ટોબરે સીઆઈડી ક્રાઇમે ગુપ્ત બાતમીને આધારે મકદલાના કરિશ્મા મહોલ્લામાં આવેલા જલારામ કુટીરના એક ફ્લેટ પર દરોડો પાડ્યો હતો આ દરોડા દરમિયાન પોલીસને ડ્રગ્સ હાઇબ્રિડ ગાંજો વિસ્કીની બોટલો બિયરના ટીન સાથે દારૂ અને ડ્રગ્સ તેમજ યુવતીઓ સાથેની એક ભવ્ય પાર્ટી ચાલતી હોવાનું માલુમ પડ્યું હતું આ પાર્ટી પાર્ટીશીપમાં નોકરી કરતા અમિત યાદવે પોતાની બર્થડે પાર્ટી નિમિત્તે પો પોતાના મિત્ર વર્તુળ માટે આયોજિત કરી હતી પોલીસે સ્થળ પરથી નવ સ્પા ગર્લ્સ સહિત કુલ ચૌદ આરોપીઓને રંગે હાથે ઝડપી પાડ્યા